નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ સાતમું, અંકુશ વિશે અભ્યાસ કરીશું. અંકુશને અંગ્રેજીમાં કંટ્રોલિંગ કહે છે. હવે સર્વપ્રથમ આપણે તેની પ્રસ્તાવના જોઈએ. ધંધાકીય એકમ નિશ્ચિત ધ્યેયની સિદ્ધિ અર્થે સ્થાપવામાં આવે છે. આ ધ્યેય લાંબા ગાળાના કે ટૂંકા ગાળાના પણ હોઈ શકે. ધ્યેયની સિદ્ધિ માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. આયોજનને અમલમાં મૂકવા માટે વ્યવસ્થા તંત્રની રચના કરવામાં આવે છે. એકમની યોજનાઓ ગમે તેટલી ચોકસાઈપૂર્વક ઘડવામાં આવી હોય અને તે માટે એકમે આદર્શ વ્યવસ્થા તંત્રની રચના કરી હોવા છતાં પણ વિવિધ યોજનાઓના અમલ દરમિયાન અવરોધો અને મુશ્કેલીઓ ઉદ્ભવે છે. આ પરિબળોને દૂર કરીને આયોજન અનુસાર કાર્ય થાય છે કે નહીં તે જોવાની કામગીરી એટલે અંકુશ. અંકુશ એ યોજનાને પાર પાડવા માટે કર્મચારીઓની પ્રવૃત્તિઓની ચકાસણી કરવાની અને ભૂલો સુધારવાની પ્રક્રિયા છે. એટલે અંકુશ એટલે શું? તો કે કર્મચારી જે પ્રવૃત્તિઓ કરે છે તેની ચકાસણી કરવાની અને જો ભૂલો જણાય તો તેને સુધારવાની પ્રક્રિયાને આપણે અંકુશ તરીકે ઓળખાવી શકાય. એટલે આયોજન છે એ ધ્યેય નક્કી કરે છે અને અંકુશ છે તેને અસરકારક બનાવે છે. એટલે કહી શકાય કે આયોજન એ પ્રથમ કાર્ય છે અને અંકુશ છે એ છેવટનું કાર્ય છે. હવે આપણે તેનો અર્થ જોઈએ તો કે અંકુશ એટલે શું? તો કે અંકુશ એટલે એકમમાં કાર્યનું મૂલ્યાંકન કરવું, જો જરૂર લાગે તો સુધારાલક્ષી પગલાં લેવા કે જેથી યોજના મુજબ કાર્ય થાય છે કે નહીં તે આપણને ખબર પડે. એટલે કે એકમમાં કયા કાર્યો થઈ રહ્યા છે તે નક્કી કરવું અને તે કાર્યનું મૂલ્યાંકન કરવું, તપાસ કરવી અને જો આપણે જ્યારે જરૂર જણાય તો એમાં સુધારાલક્ષી પગલાં લેવા, જેથી યોજના મુજબ કાર્ય થાય. તો હવે આપણે જોઈએ કે હેનરી ફેયોલના મત મુજબ અંકુશ એટલે શું? તો કે હેનરી ફેયોલના મત મુજબ અંકુશ એટલે ધંધાકીય એકમમાં બધું નક્કી કરેલી યોજના મુજબ, આપેલી સૂચના મુજબ અને સ્થાપિત સિદ્ધાંતો મુજબ ચાલે છે કે નહીં તેની ચકાસણી કરવાનો અંકુશમાં સમાવેશ થાય છે. એટલે કે ધંધાકીય એકમમાં આપણે આયોજન કરેલું હોય છે અને સૂચનાઓ મુજબ કામ કરવાનું સોંપણી કરી હોય છે અને આપણા ધંધાકીય એકમના અમુક સ્થાપિત સિદ્ધાંતો હોય છે. હવે તે પ્રમાણે કામ થાય છે કે નહીં તેની ચકાસણી કરવાનું કામ અંકુશનું છે. તેનો હેતુ નબળાઈઓ અને ભૂલો શોધી કાઢવાનો છે. એટલે કાર્ય કરતા હોય તે દરમિયાન જો આપણને નબળાઈઓ અને ભૂલો સામે આવે તો તેને દૂર કરવાની, તેને શોધવાનો પ્રયત્ન કરવાનો છે, જેથી તે સુધારી શકાય અને ફરી થતી અટકાવી શકાય. આ આપણને હેનરી ફ્યોલના મત મુજબ અંકુશનો અર્થ સ્પષ્ટ થાય છે. હવે આપણે પીટર એફ ડ્રકરના જણાવ્યા મુજબ અંકુશ એટલે શું તો તે જાણીએ. તો કે પીટર એફ ડ્રકરના જણાવ્યા મુજબ અંકુશ એટલે પ્રયત્ન અને પરિણામ. આપણે જે પ્રયત્ન કરીએ છીએ, કાર્ય કરે છે અને તેના કારણે જે પરિણામ પ્રાપ્ત થાય છે તે, સાધન અને ઉદ્દેશ્ય. સાધન એટલે ધંધાકીય એકમમાં જે પણ કંઈ સાધનો છે અને ઉદ્દેશ્ય, આપણે જે ઉદ્દેશ્ય રાખીએ છીએ તે વચ્ચે સમતુલા સાધવાનું કાર્ય એટલે અંકુશ. ટૂંકમાં કહીએ તો આપણે જે પૂર્વ નિર્ધારિત ધોરણો પ્રમાણે કાર્ય થતાં રહે તે રીતે પ્રવૃત્તિઓનું નિયમન કરવું એ અંકુશનું હાર્દ છે. હવે આપણે અંકુશના લક્ષણો જોશું, એટલે કે લાક્ષણિકતાઓનો અભ્યાસ કરશું. હવે સૌથી પહેલું લક્ષણ છે આયોજન સાથે સંબંધ. તો કે અંકુશને આયોજન સાથે સંબંધ છે. અંકુશ અને આયોજન એક જ સિક્કાની બે બાજુ છે. આયોજન યોજના ઘડવાનું કામ કરે છે તો અંકુશ યોજના મુજબ કાર્ય થાય છે કે નહીં તે જોવાનું કાર્ય કરે છે. તેથી જ આયોજન અને અંકુશ જોડિયા બાળક સમાન છે. આયોજન વિના અંકુશ અશક્ય બને છે. એટલે જ કહી શકાય કે આયોજન સાથે અંકુશને સંબંધ છે. ત્યારબાદ બીજું લક્ષણ છે દરેક સપાટીએ થતું કાર્ય. અંકુશનું કાર્ય સંચાલનની દરેક સપાટીએ થાય છે. તે કોઈ એક વિભાગમાં કે એક ખાતા પૂરતું મર્યાદિત નથી. દરેક સપાટીએ અંકુશનું કાર્ય હાથ ધરવામાં આવે છે.
અંકુશનું કાર્ય સંચાલનની દરેક સપાટીએ દરેક અધિકારીઓ દ્વારા તેમના તાબેદાર કે કર્મચારીઓ પર કરતા હોય છે. અંકુશના પ્રમાણમાં વધારો ઘટાડો એ સંચાલનની સપાટી પર આધાર રાખે છે. એટલે બધી સપાટીએ અંકુશનું પ્રમાણ સરખું હોય તેમ ન કહી શકાય. અમુક સપાટીએ અંકુશનું પ્રમાણ વધારે હોય તો અમુક સપાટીએ અંકુશનું પ્રમાણ ઓછું હોય, પણ દરેક સપાટીએ આપણે અંકુશ જોવા મળે છે. ત્યારબાદનું ત્રીજું લક્ષણ છે સતત પ્રક્રિયા. એકમની પ્રવૃત્તિઓ ઉપર એકવાર અંકુશ રાખ્યા પછી કાયમ માટે બધું આયોજન પ્રમાણે થશે જ તો તેવું માનવું ભૂલ ભરેલું છે. કારણ કે એકવાર અંકુશ કરી લીધો પછી આપણને જરૂર નહીં પડે તો તે યોગ્ય નથી. વાસ્તવમાં દરેક કર્મચારીઓની પ્રવૃત્તિઓ પર સતત ને સતત દેખરેખ રાખવી પડે છે અને જ્યાં પણ વિચલનો આવે છે તેને દૂર કરવામાં આવે છે અને તેની માટે સતત પ્રયત્નશીલ રહેવું પડે છે. ગુણવત્તાની જાળવણી, અંકુશ અને ખર્ચ ઉપર અંકુશ એવા મહત્ત્વની સતત પ્રવૃત્તિઓ છે કે ગુણવત્તા જાળવવા માટે પણ સતત અંકુશ રાખવો પડે છે. પછી ધંધાકીય એકમમાં ખર્ચનું પ્રમાણ બહુ વધે નહીં તો તેની માટે પણ સતત અંકુશ રાખવામાં આવે છે. એટલે કહી શકાય કે અંકુશ છે એ સતત ચાલતી પ્રક્રિયા છે. ત્યારબાદનું આગળનું લક્ષણ છે સંચાલનનું છેવટનું કાર્ય. તો કે અંકુશ છે એ સંચાલનનું છેવટનું કાર્ય છે. હવે સંચાલનમાં આયોજન દ્વારા એકમના ઉદ્દેશ્યો નક્કી થાય છે, તો વ્યવસ્થા તંત્ર દ્વારા તેનો અમલ કરવામાં આવે છે. તો કર્મચારી વ્યવસ્થા ગોઠવી તેમને દોરવણી આપવામાં આવે છે અને ત્યાર પછી અંકુશની કાર્યવાહી શરૂ થાય છે. એટલે સંચાલનના બધા જ કાર્યો અંકુશ પહેલાં કરવામાં આવે છે તે જરૂરી છે ને અંકુશનું કાર્ય નિયમનનું છે, જે એકમની પ્રવૃત્તિઓ પર કાર્યરત થયા પછી જ શરૂ થાય છે. એટલે કહી શકાય કે અંકુશ છે એ સંચાલનનું છેવટનું કાર્ય છે. ત્યારબાદનું પાંચમું લક્ષણ જોઈએ તો ભવિષ્ય સાથે સંબંધ છે. અંકુશને ભવિષ્ય સાથે સંબંધ છે. સંચાલક ભૂતકાળ ઉપર કાબૂ રાખી શકે નહીં. ભૂતકાળના બનાવોનું અવલોકન કરી અને તેનું મૂલ્યાંકન કરે છે, જેથી કરીને ભવિષ્યમાં તેનો લાભ મળી શકે. અંકુશનો ઉદ્દેશ્ય ભૂતકાળમાં થયેલી ભૂલો, બગાડોને નુકસાન ભવિષ્યમાં ન થાય તેની કાળજી રાખવાનો છે. અંકુશ એ ભાવિ સુધારણા તરફનો ખ્યાલ રાખે છે. એટલે કહી શકાય કે ભવિષ્યમાં કે છે કે કંઈ પણ ભૂલ કે મિસ્ટેક કે સમસ્યા ના થાય. એટલે કહી શકાય કે અંકુશને ભવિષ્ય સાથે સંબંધ છે. ત્યારબાદનું છઠ્ઠું લક્ષણ છે રચનાત્મક પ્રવૃત્તિ છે. અંકુશનો સામાન્ય અર્થ કર્મચારીઓની કાર્ય સ્વતંત્રતા ઉપર તરાપ મારવામાં આવે તેવા કરવામાં આવે છે. એટલે કે તેના પર સતત ધ્યાન રાખવામાં આવતું હોવાથી એમ કહી શકાય કે કર્મચારીઓની કાર્ય સ્વતંત્રતા ઉપર તરાપ મારવામાં આવે તેવો છે. હકીકતમાં આ માન્યતા ખોટી છે. ખરેખર તો કર્મચારીઓને તેમના કાર્યો આયોજન મુજબ કરે તે જોવા અને તે મુજબ માર્ગદર્શન આપવાનું કાર્ય અંકુશનું છે. જનરલી બધાને લાગતું હોય છે કે અંકુશ એટલે શું? તો કે કર્મચારી કે છે કે ઉપર અંકુશ રાખવામાં આવે તો તે સ્વતંત્ર રીતે કામ કરી શકતું નથી, પણ આ માન્યતા ખોટી છે. આ કહે છે કે અંકુશના કારણે કર્મચારી જે આયોજન મુજબ કામ કરે છે તે જોવાનું છે, તેમને માર્ગદર્શન આપવાનું છે. એટલે અંકુશ એ નિષેધાત્મક નથી, પરંતુ વિધેયાત્મક છે, એટલે કે હકારાત્મક લેવું જોઈએ. અંકુશ એ થતી ભૂલોને સુધારી આપે છે અને ફરી ભૂલ ન થાય તે પગલાં લે છે. આમ અંકુશ એ રચનાત્મક પ્રવૃત્તિ છે એમ કહી શકાય. ત્યારબાદમાં આગળનું લક્ષણ છે આંતરિક પ્રક્રિયા. અંકુશ એ આંતરિક પ્રક્રિયા છે. એકમની વિવિધ પ્રક્રિયા જેવી કે ઉત્પાદન છે, વેચાણ છે, ખરીદી, નાણાકીય બાબતો, નાણાં, હિસાબ તથા કર્મચારીઓની કાર્યપદ્ધતિ સાથે અંકુશની પદ્ધતિ વણી લેવામાં આવે છે. એટલે જેના કારણે આ કાર્યો પર અંકુશ રાખી શકાય છે. જ્યારે બાહ્ય પ્રક્રિયાઓ જેવી કે સરકારની નીતિમાં ફેરફાર, તેજી મંદીની પરિસ્થિતિ, લોકોના મનોવલણમાં ફેરફાર ઉપર અંકુશ રાખી શકાતો નથી. ટૂંકમાં કહીએ તો આપણે ઉત્પાદન પર, વેચાણ ઉપર, ખરીદી ઉપર, નાણાકીય બાબતો છે, પછી હિસાબો છે, કર્મચારીઓ પર અંકુશ રાખી શકાય છે. જ્યારે આપણે સરકારની નીતિ છે, તેજી મંદીની પરિસ્થિતિ છે કે લોકોના મનોવલણ પર અંકુશ રાખી શકાતો નથી. તો એટલે કહી શકાય કે આ આંતરિક પ્રક્રિયા છે. ધંધાકીય એકમમાં જે પણ કામ હાથ ધરવામાં આવે છે તેના પર અંકુશ રાખી શકાય છે, પણ ધંધાકીય એકમની બારે જે પ્રવૃત્તિ છે, સરકારની નીતિ છે, તેજી મંદીની પરિસ્થિતિ છે, લોકોના મનોવલણ છે તેના પર અંકુશ રાખી શકાતો નથી. તેથી કહી શકાય કે અંકુશ છે એ આંતરિક પ્રક્રિયા છે. ત્યારબાદનું આગળનું લક્ષણ છે ગતિશીલ પ્રક્રિયા. અંકુશનું કાર્ય આયોજન સાથે સંકળાયેલું હોય છે. આયોજન અને અંદાજ ઉપર આધારિત સૂચિત બૌદ્ધિક પ્રક્રિયા છે. જુદા જુદા પરિબળોના અંદાજો બદલાય તે મુજબ આયોજનના લક્ષ્યાંકોમાં પણ ફેરફાર થાય છે. તે મુજબ અંકુશની પ્રક્રિયામાં પણ ઝડપી પરિવર્તન કરવામાં આવે છે. એટલે કહી શકાય કે અંકુશ છે એ ગતિશીલ પ્રક્રિયા છે, કારણ કે અંકુશ કોના સાથે સંકળાયેલું છે? તો કે આયોજન સાથે. આયોજન છે એ શેના પર આધારિત છે? તો કે અંદાજ ઉપર આધારિત છે. અને જુદા જુદા પરિબળોના કારણે અંદાજોમાં ફેરફાર થાય તો આયોજનના લક્ષ્યાંકમાં પણ ફેરફાર થાય છે. એટલે જ કે છે કે તેના આધારે આપણે અંકુશની પ્રક્રિયામાં પણ ઝડપી પરિવર્તન કરવા પડે છે. ત્યારબાદનું આગળનું લક્ષણ છે નવમું, વ્યક્તિલક્ષી પ્રવૃત્તિ છે. અંકુશ એ વ્યક્તિઓ દ્વારા, વ્યક્તિઓ માટે અને વ્યક્તિઓની પ્રવૃત્તિઓની સુધારણા માટે કરવામાં આવતી પ્રવૃત્તિ છે. તેના કેન્દ્ર સ્થાનમાં વ્યક્તિ છે. અંકુશ એ કર્મચારીઓ દ્વારા, કર્મચારીઓ ઉપર રાખવામાં આવે છે. દરેક પ્રવૃત્તિ અને કાર્યો કર્મચારીઓ દ્વારા જ કરવામાં આવે છે, જેમાં ભૂલો અને વિચલનો મળે છે તે પણ વ્યક્તિ દ્વારા જ કરવામાં આવે છે. એટલે કહી શકાય કે અંકુશ છે એ વ્યક્તિલક્ષી પ્રવૃત્તિ છે. ત્યારબાદમાં આગળનું છે અંકુશ વૈધિક કે અવૈધિક પણ હોઈ શકે. એકમમાં વ્યવસ્થાતંત્ર અને ઉત્પાદનની પ્રવૃત્તિના સંદર્ભમાં અંકુશની વ્યવસ્થા વૈધિક સ્વરૂપે સ્થાપવામાં આવે છે, પરંતુ સમય જતાં એકમમાં અવૈધિક સ્વરૂપની અંકુશ વ્યવસ્થા પણ વિકાસ પામે છે. આવી અવૈધિક અંકુશ વ્યવસ્થા કેટલીક વખત વધુ અસરકારક સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે મને આશા છે કે તમને અંકુશનો અર્થ, વ્યાખ્યા અને લક્ષણો સમજાઈ ગયા હશે. આભાર.